Hi friends, welcome to my kitchen. આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે કેળાની છાલનો સંભારો એક નવી જ રીત સાથે જોશું, જે શાકની અવેજીમાં એટલે કે શાકની ગરજ સારે તેવો સંભારો બને છે. ફ્રેન્ડ્સ, આ પહેલાં જો આપે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી આવા અવનવા વીડિયો જોવા મળે. તો ચાલો જોઈએ કેળાની છાલનો સંભારો. છાલનો સંભારો બનાવવા માટે કેળા થોડાક આવી રીતે મોટા અને પીળા હોય અને છાલ થોડીક જાડી હોય તેવા કેળા લેવા, તેથી સંભારો વધારે સરસ બને છે. હવે આપણે કેળાની છાલને કટ કરીને પાણીમાં પલાળી રાખવાની છે અને જ્યારે આપણે સંભારો વઘારીએ ત્યારે જ તેને સ્ટેન કરવાની છે, એટલે તેમાંથી પાણી નીકળી જાય બધું. હવે મેં સંભારો બનાવવા માટે મેથીના કોરિયા લીધા છે અને તે કોરિયાને અડધો કલાક પહેલાં થોડાક પાણીના છાંટા મારી અને આવી રીતે પલાળી રાખવાના છે અને સાથે લીલા મરચાં અને રૂટીન મસાલા લીધા છે. હવે આપણે સંભારો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે એક પેનમાં બે ચમચી તેલ મૂકવાનું છે અને આ તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ ઉમેરવાની છે અને એ રાઈ તતડે પછી આપણે બીજા મસાલા નાખશું. આ એક સંભારો તેવો છે કે જેને આપણે શાકની અવેજીમાં પણ લઈ શકીએ છીએ અને ખૂબ જ સરસ બને છે, નાના મોટા સૌ ખાઈ શકે છે. હવે આપણી આ રાઈ તતડી ગઈ છે, પછી ત્યારબાદ તેમાં આપણે થોડુંક જીરું પણ એડ કરશું અને જીરું પણ ફૂટી જાય પછી આપણે હવે તેમાં થોડી હિંગ નાખશું. સંભારામાં હિંગ થોડીક ચડિયાતી હોય તો વધારે સરસ લાગે છે. ત્યારબાદ તેમાં થોડીક હળદર નાખશું અને હળદર નાખ્યા પછી મેં લીલા મરચાં નાખ્યા છે અને લીલા મરચાં નાખ્યા પછી આપણે જે છાલને સ્ટેન કરી રાખી છે તે આપણે એડ કરી દેવાની. હવે આપણે તેને એકવાર બરાબર મિક્સ કરી અને થવા દેવાની છે. આ સંભારો બનાવતી વખતે થોડુંક તેલ વધારે હશે તો તે પેનમાં ચોંટશે નહીં, એટલે તેલનું પ્રમાણ બે ચમચી જેટલું થોડુંક વધારે રાખવું. હવે તેમાં મીઠું નાખી અને તેને ઢાંકી અને થવા દેવું. એકથી બે મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણી છાલ એકદમ થઈ ગઈ છે, એટલે તમે તેને આમ દબાવશો તો છાલ એકદમ રેડી થઈ જશે. હવે તેને ઢાંકી અને એક મિનિટ માટે થવા દેવાની છે. ત્યારબાદ તેમાં આપણે પૂરું ખાંડ નાખશું. જો તમે ખાંડને એવોઇડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ આપણે મેથીના કોરિયા નાખ્યા છે તેથી ખાંડ નાખવી જરૂરી છે. હવે તેમાં ધાણા જીરું નાખી અને આપણે જે મેથીના કોરિયા પલાળીને રાખ્યા હતા તે તેમાં એડ કરી દેવાના છે અને આ બધું નાખી અને હવે તેને એકવાર બરાબર મિક્સ કરી અને ઢાંકીને થવા દેવું.
તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એક નવી જ રીત સાથેનો કેળાની છાલનો સંભારો. આને તમે રોટલી, પૂરી કે પરોઠા સાથે અને દાળ ભાત સાથે પણ લઈ શકો છો. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો અને મને તેના વ્યૂ કોમેન્ટ બોક્સમાં જણાવજો. મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવી નવા જ રેસીપી સાથે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.